હેલો યુટ્યુબ ફેમિલી, કેમ મજામાં જશો મિત્રો? તો આજે એવું થયું છે કે મને થોડુંક આંગળીમાં લાગી ગયું છે, એટલે ઘરે રહ્યો છું, કામે જવાનું બંધ થયું છે. તો મિત્રો, આપણો જીવ રહે નહીં, તો આ પ્લેટને એવું પડ્યું છે ઘરે થોડું થોડું, તો એ કામ આપણે કન્ટિન્યુ ચાલુ કરશું. અને પછી કે જે પ્લેટો જુદી પડશે એ પાડશે ને આમાં પાછા નવા પતરા બીજા ફિટ કરવાના છે, બરાબર. અને મિત્રો, આ જો ગ્લેન્ડરની સકડી ભાંગેલી છે, તો જો એક સવારમાં હતું તો ગ્લેન્ડરની અંદર સકડી ભાંગેલી ખોલીને કાઢવી જોઈએ, બરાબર. આ ભાંગીને એટલે લાગી, હું તમને સકડી ભાંગેલી બતાવું. કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહેજો. આ સકડી લાગી ગઈ આંગળીમાં, એટલે બહુ નથી લાગી, મીડિયમ લાગી, ભાંગીને એટલે લાગી ગઈ, નકર તો લાગે નહીં. એમ તો ઘણી શેતાનથી જ કામ કરીએ છીએ. અને બીજું કે મિત્રો, જો અહીંયા હું સવારમાં કામ કરતો હતો ને એટલે મને થોડીક લાગી ગઈ છે. અને આ વેલ્ડિંગનું મશીન ને બધું આ જો અહીંયા પીડ્યું છે, આ બધું અહીંયા પીડ્યું છે. અને મિત્રો, વેલ્ડિંગનું કામ તમે લોકો કોઈ કરતા હોય તો મિત્રો ખાસ કરીને તમારી સેફટી રાખીને કામ કરવું, કારણ કે કોઈ વસ્તુમાં થોડી કંઈ ચૂક ન ખાવી, થોડી કંઈ ઉતાવળ ન કરવી, બરાબર. જેટલું બને એટલું નિરાંત રાખીને કામ કરવું, કારણ કે થોડીક એવી ઉતાવળ કરેલી આપણી ભવિષ્યમાં આપણી જિંદગી પણ બરબાદ કરી શકે છે. કારણ કે હાથ પગમાં સકડી ગ્લેન્ડર, આ ગ્લેન્ડર છે, જો આ કોઈ રગુ બગુમાં નસુમાં કંઈ ઉતરી ગયું ને તો બહુ મિત્રો તકલીફ પડી. દવાખાનામાં ઉતારી દે એ વાત જુદી, અને બીજું કે આપણે હાથ પગ હાલતા બંધ થઈ જાય એટલી બધી તકલીફ પડી જાય. એટલે ગ્લેન્ડર કોઈ હાંકો તો ખાસ કરીને ધ્યાન રાખજો. અને આ પ્લેટો જૂની છે, આપણે ધોળાદ્રીથી ભાઈબંધ છે એ લોકો નાખી ગયા છે. આ લગભગ વરસાદ ચાલુ હતો એટલા દિવસ, આ નવરાત્રિ પહેલું નોરતું, આ બીજું નોરતું છે. આ પહેલાં નોરતે પહેલાંથી બંધ થયો છે, નકર તો વરસાદ ચાલુ ચાલુ હતો, બરાબર. એટલે કાંઈ કામ થતું નહોતું. અને મારે એટલી બધી કાંઈ આ છે ને જો એટલી બધી સુવિધા કાંઈ છે નહીં, બરાબર, કે આપણે ચોમાસામાં કામ કરીએ છીએ. કામ કરવામાં મિત્રો જો આ બધું પાઇપને એવું લાવેલું પડ્યું છે. મારે એક શેડ બનાવવો છે, 20 ફૂટનો શેડ બનાવીને પછી કંઈક કામ કરવાની વેલ્ડિંગ થોડીક મજા આવે છે, બરાબર. તો આ બધું તો આપણે જૂના પતરા હતા ને, આપણે વાવાઝોડા બધાને જો ને, હા વાવાઝોડામાં બધું શેડ બેડા, અમારે બાપા સીતારામનો શેડ હતો, એના પતરા મેં લીધા હતા, જૂના જૂના લીધા હતા કાંઈ મેં હોય, કારણ કે થોડું ઘણું આશા ડોળો આપણી રીતે થઈ ગયું મિત્રો. અને બીજું કે મિત્રો, તમને વીડિયો કેવાક લાગે છે કમેન્ટમાં જરૂરથી બતાવજો મિત્રો. અને લાઇક, શેર અને કમેન્ટ અને ચેનલ મિત્રો સપોર્ટ કરજો, કે ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલતા નહીં. અને બીજું કે મિત્રો, આપણે વીડિયો ઉતારવાનો એક આમ શોખ છે, બરાબર, કે આપણે વીડિયો ઉતારીને અપલોડ કરીએ, બરાબર. એક ચેનલ તો મારી છે એ મોનિટાઈઝ થઈ ગઈ છે, બરાબર. વાઢર બ્લોક નામની ચેનલ છે, એ મોનિટાઈઝ થઈ ગઈ. એમાં કન્ટેન્ટ જે છે એ અલગ અલગ જગ્યાએ જઈને બનાવવાના કન્ટેન્ટ છે. આ અમારે ઘર બ્લોકનો છે, બરાબર, કે ઘરના બ્લોક અમુક હોય સારું લાગે એ નાખીએ. આજે અમે લોકો દાડીએ જવાનું હતું, મેં બંધ રાખ્યું, કારણ કે આંગળીમાં થોડુંક લાગી ગયું એટલે આપણે કાંઈ નીંદી ન શકીએ, કારણ કે ખડ લઈએ તો આંગળી દુખે, એની હિસાબે બંધ રાખી. બાકી સવારમાં જ જવાનું હતું, પણ તોય લાગી ગયું એટલે પછી બંધ રાખ્યું. મેં કીધું આંગળી જો લાગેલી છે તો કાંઈ મજા ન આવે કામ કરવાની. મતલબ આપણા શરીરમાં ગમે કાંઈ દુખાવો હોય ને તો તમને ગમે તે કામ કરવાની મતલબ મજા ન આવે. મિત્રો, જેટલા બને એટલા સપોર્ટ કરજો અને વીડિયો કેવાક લાગે છે કમેન્ટમાં જરૂરથી બતાવજો અને એક નાના માણસનું મારું ભાઈ સપોર્ટ કરજો. અને વેલ્ડિંગનું કામ આ સાડોળું જે થાય એ કરીએ છીએ. તો અહીંથી તમે જોઈએ તો આ બધું લોખંડ આવેલું છે અને ચોખ્ખી કરી વેલ્ડિંગ ઓલો ચોખ્ખી કરી પછી પાછો કલર કરવાનો છે. આ કાંઈક સેન્ટિંગ આપણે રોડ બનાવે ને રસ્તો, ત્યારે સાઈડમાં મૂકે ને પ્લેટું છે, રસ્તો બનાવે, આને ચોખ્ખી કરીને પછી પાછો કલર કરવાનો છે, બરાબર. અને મિત્રો, અત્યારે તો <coughs> બીજું તો શું કહેવું, બરાબર, બસ આ જ પ્રોબ્લેમ હતો, થોડુંક આંગળીમાં લાગી ગયું એટલે ઘરે છે. બાકી ઘરે આ સમયમાં એક સેકન્ડ તમે તમારો ટાઈમ ઓલો કરી શકો એમ નથી. અને મિત્રો, વીડિયો ઉતારીએ છીએ તો આમાં તો વિડીયોમાં સંકટ તો ઘણી આવે, કારણ કે એડિટિંગ કરવામાં તકલીફ પડે, પછી આપણે કોઈને આવડતું ન હોય એમાં તકલીફ પડે, કારણ કે શરૂઆત કરીને તે બહુ અઘરું હોય છે. પાછી એ પૂરું થઈ જાય એટલે થોડુંક ટેન્શન, જેમ બને એમ શીખતા જાય એટલે કાંઈ વાંધો નથી આવતો. બાકી શીખી જાય પછી બધી વસ્તુ આસાન છે. શીખવું નહીં ત્યાં લગીમાં બહુ ટેન્શન રહેશે. શીખી જાય પછી એડિટિંગ ને બધું શીખી જાય પછી કાંઈ એટલું બધું છે નહીં, બરાબર. શરૂઆતમાં આપણે વીડિયો ઉતારીએ થોડીક શરમ પણ આવે, પણ મિત્રો, અને જેટલો બને એટલો વીડિયો શેર કરજો.